D N T V, a leading local news channel of Vadodara.
વઢવાણાનું સિંચાઈ તળાવ એક બાજુથી ખાલીખમ છે, જ્યારે ગેટ નંબર ત્રણ અને ચાર પાસે હજી સિંચાઈ તળાવમાં વીસ ટકા પાણી છે. ડભોઈ તાલુકાની સરહદે સિંચાઈ માટેનું વઢવાણા તળાવ આવેલું છે. આ તળાવ ઉનાળો મધ્યાહને આવતા જ ખાલી થવા લાગ્યું છે. હાલમાં માંજરોલ તરફના વિસ્તારનું તળાવ સંપૂર્ણ ખાલી થઈ ગયું છે. જો કે ગેટ નંબર ત્રણ અને ચાર પાસે હજી વીસ ટકા જેટલું પાણી છે. તળાવ ખાલી થતાં પશુઓ માટે આશીર્વાદરૂપ બન્યું. ડભોઈ તાલુકાની સરહદે વઢવાણા ગામ પાસે વઢવાણા તળાવ આવેલું છે. ગાયકવાડ સરકારે ખેડૂતોને ખેતીની સિંચાઈનું પાણી મળી રહે તે માટે આ તળાવનું નિર્માણ કરાવ્યું હતું. ચોમાસામાં વરસાદ પડે અને ઓરસંગ નદીમાં પાણીની આવક થાય ત્યારે જોજવા પાસેના આડબંધ નજીકથી ફીડર કેનાલ મારફતે વઢવાણા તળાવને ભરવામાં આવે છે. આ તળાવ મારફતે આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ તળાવના ડેપ્યુટી એન્જિનિયર મેહુલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ વર્ષે ખેડૂતોને વઢવાણા તળાવ માંજરોલ બાજુએ ખાલીખમ છે. જો કે ગેટ નંબર ત્રણ ચાર પાસે માત્ર વીસ ટકા જ પાણી વધ્યું છે. ખેતીની સિંચાઈ તેત્રીસો હેક્ટર વિસ્તારમાં પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. ડાંગરની ખેતી કરતા ખેડૂતો માટે આ સિંચાઈનું તળાવ ખૂબ જ આશીર્વાદરૂપ છે. ચોમાસા દરમિયાન આ પાણીથી તળાવ લબાલબ ભરાયેલું રહે છે અને તેના પાણીનો લાભ ખેડૂતોને મળે છે. અનેક વિદેશી પક્ષીઓ આ તળાવના મહેમાન બને છે. તેને નિહાળવા માટે દૂર દૂરથી અનેક પ્રવાસીઓ આવે છે. જો કે ઉનાળો આવતા ધીમે ધીમે આ તળાવની અંદરથી પાણી ઓછું થવા લાગે છે. હાલમાં પરિસ્થિતિ એવી છે કે માંજરોલ તરફનું તળાવનો જે ભાગ છે એ સંપૂર્ણ ખાલી થઈ ગયો છે અને ત્યાં પાણી નથી. જો કે આ તળાવ આ વિસ્તારના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બની જાય છે.